હાલો મિત્રો, તો તમે કેમ છો? બધે મજામાં?
નહીં.
તો તમે બધે મજામાં? તો ફરીથી અમે તમારા માટે એક ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ.
એમાં દઈશો આજકાલ છે સેવ મમરા
લસણીયા સેવ મમરા તમે જોઈ શકો છો મિત્રો. એમાં એવું છે કે આપણે અલગ તમને કેમ લાગે? આવા મેળા નહોતા આવા, તે આવા બે લઈ લીધા અમે.
અલગ છે આજકાલે, આવા મેળા નહોતા અમને આજકાલે.
તો આપણે સેવ મમરા, આપણે અનલિમિટેડ સેવ મમરાનો ચેલેન્જ આટલે રાખવાનો છે. આપણે કેટલી બે બે મિનિટ આપીને બે બે મિનિટ આપશું.
હા, બે બે મિનિટ રાખી આજકાલે.
ત્રણ સેવ મમરા છે, કોણ ખાય બે મિનિટમાં વધારે આપણે જોવાનું છે. પહેલા કોને ખાવા? એટલે પણ મારે ખાવા ઉભો રહો, ઘડિયાળમાં ટાઈમ ગોતી ગોતી લો પેલા ઘડિયાળ.
પેલા તમે ખાઓ આજકાલે. હા
હાલો, તમે બધા ખાઈ કામ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો
હા, શેર કરજો,
ને કોમેન્ટ કરજો ક્યાંથી જોવો છો એમ.
પછી નવી કોમેન્ટ કરજો કે તમે એમની ક્યાં
હા, ઘડિયાળ કાં જડી ગઈ. આગળ આપણે બે મિનિટ આપવાની છે. બે મિનિટમાં કેટલા ખવાય એ જોવાનું છે.
લાવો, હું ચાલુ હું કહેજો.
ઉભો રહેજે,
હાલો,
કર શરૂ. બે મિનિટ થઈ એટલે સ્ટોપ કીધું છે.
હા હાલો, હવે તો છવ્વીસ સેકન્ડ થઈ છે.
કે શરૂ
કેમ લાગે પૂરું સીધા બે મિનિટમાં?
હમ ફૂટી જશે, એક તો ફૂટી જશે.
તો હજી એક મિનિટ થઈ છે. જુઓ મિત્રો, એક મિનિટ થઈ ગઈ છે. હવે એક મિનિટમાં એક ખાધું તો કેમ લાગે? ત્રણ ખવાઈ જશે?
હમ ત્રણ નો ફૂટે હવે.
ન ખૂટે તો નહીં ખૂટે મિત્રો.
હમ
હાલો, થઈ ગઈ છે એક મિનિટ તેતાલીસ ચુમ્માલીસ સેકન્ડ. બે મિનિટ પૂરી થવા આવી ગઈ છે.
તો જોઈ શકો છો મિત્રો, પૂરી બે મિનિટ, જો બે મિનિટ પૂરી થઈ ગઈ છે
એક ખાધું
અને આ એટલું વધ્યું.
એટલું
તો હાલ આપણે હવે આપણા વારો આવીએ.
હમ
હાલો,
તમારો સમોસા સાથે અત્યારે આપણે એમ તો ખાઈ ગયા, દોઢ ની ઉપર ખાઈ ગયા મિત્રો.
આપણે પૂરા પીવા બે મિત્રો,
બીજા મોકલાવ મારા વાલા પેડા રાખે. ગોકુલ તીખ બહુ લાગી, તીખા લાગે.
બહુ છે મિત્રો, પૂરા ખાવા નહીં પડશે.
જો એક બાર ખાઓગે બાર બાર માંગોગે, ક્યાં બોલતે હે.
આપણે તો પૂરા નહીં થાય એવું લાગે છે.
અત્યાર દીના હારમાં હાર માનવા મળ્યા છે ભાઈ. પચાસ સેકન્ડ થઈ ગઈ છે સંજયભાઈ. એટલે એક વાત મારે મગજમાંથી નીકળી ગઈ મિત્રો,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આપણે ઇનામ મેકવાનું હતું.
એ જો મિત્રો,
ઇનામ મેકી જો સંજયભાઈ તમારું ખાઈ મેકી જો ઇનામ. તોડો તોડો ખાઈ તોડો. તમને કેટલી પાંચ પાંચ સેકન્ડ વેધ આપી દેવું આન હાટાની. ઓકે, કાંઈ વાંધો નહીં. બે મિનિટ ને પાંચ સેકન્ડ રાખશું, પાંચ છ રાખી દેવું. હાલશે ને?
ના ના મિત્રો, ના ના, અમારે
એવું ને કરવું, કાંઈ વાંધો નહીં, હાલશે. હાલો તમે કહો એમ તો તમે કહો એમ.
હારવાના જ છે મિત્રો, પહેલેથી કીધું.
હાલો અડધી મિનિટ છે મિત્રો. આપણે એટલા પીધા, હા એટલા સંજયભાઈ એટલા વધારે નહીં આપણે જોઈએ. કેવું લાગે? વીસ સેકન્ડ છે હવે, વીસ નહીં ભાઈ, પંદર છે. કેવું લાગે ભાઈ તમને?
અમને સારું નથી લાગતું આજકાલ.
નથી સારું લાગતું?
નહીં,
આપણે ગયા વખતે વિડીયોમાં આપણે જ જીત્યા મિત્રો. આગળ લાગે છે આપણે જ જીતશું આખલે પણ.
આપણે કઈ જીતવાના નથી.
પૂરું. હાલો તમે રહી શકો છો. દેખાડો આમ કેટલા વિધા આમ આમ દેખાડો એમ મિત્રોને ખબર પડે. જો તમે કોમેન્ટ કરજો વિનર કોણ છે. વિનર આપણે છે ને મિત્રો. હાલો તો આપણે આને મેકી આને ઠેકાણે.
તો મિત્રો આપણને તીખ બહુ લાગી છે. હવે
હવે આપણે આપણું ઇનામ હમણાં સંજયભાઈ આપણને આપશે.
આપણે
લાવો આપણું ઇનામ અમારું
રોકડા હજાર હો.
ગણીને આપજો, ગણીને.
તો હવે તમને કેવું લાગે છે
હું ખુશ છું, હું બહુ ખુશ છું મિત્રો.
મિત્રો?
હું તો ખુશ નથી, મારે પાંચસો રૂપિયા ગયા.
લાવો પાંચસો રૂપિયા ગયા.
પાંચસો તો એના જ છે, આપણા પાંચસો ગયા.
આ પાંચસો આપણા હતા, આપણે પાંચસો જીતી ગયા છીએ. હવે નેક્સ્ટ ચેલેન્જ વિડીયો તમારે હેનો જોવો એ કોમેન્ટ કરીને જરૂરથી એ જ કે આવે તમે જણાવી દેજો.
કોમેન્ટ કરજો.
ને બીજું કઈ કહેવા માંગશો સંજયભાઈ તમે?
નહીં નહીં, અમે કાંઈ કહેવા નથી માંગતા.
તો હવે આપણે શું કરીએ છીએ મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ક્યાંથી વિડીયો જોવો છો એ પણ કોમેન્ટ કરીને જણાવી દેજો.
કોમેન્ટ કરજો, લાઈક કરો.
લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારું ગામ છે દયાળ મિત્રો, એક ઓલા કહે એક ક્યુએનએ વિડીયો બનાવશું, પણ તમે સબસ્ક્રાઈબ કરો.
હા
આપણે બે ત્રણ હજાર સબસ્ક્રાઈબ થાય એટલે ક્યુએનએ વિડીયો પણ બનાવી નાખશું, એટલે તમે સબસ્ક્રાઈબ કરી દેજો.
જલ્દી જલ્દી હો.
તો હવે મળીએ બીજા એક ચેલેન્જ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય મા મોગલ, જય ભારત, જય હિન્દ.
જેમ.